અને હવે અન્ય સમાચાર પર કરીએ નજર તો ઓખા બેટ દ્વારકા વચ્ચે સિગ્નેચર બ્રિજનો વીડિયો વાયરલ થયો છે. સિગ્નેચર બ્રિજ પર કાર ચાલકનો આ વીડિયો વાયરલ. કાર મારફતે બેટ દ્વારકા જતા હોય તેવો વીડિયો વાયરલ થયો. ઓખા બેટ દ્વારકા વચ્ચેના સિગ્નેચર બ્રિજનું હજુ કામ પણ ચાલુ છે. બ્રિજ પર જવાની બિલકુલ મનાઈ છતાં કાર ઘૂસ્યાના દ્રશ્યો અહીં સામે આવ્યા છે. ઓખા બેટ દ્વારકા વચ્ચે સિગ્નેચર બ્રિજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉદ્ઘાટન કરે તે પહેલા જ અહીંયા કાર ડ્રાઈવ કરતી નજરે આવી રહી છે. આ હજી બ્રિજનું કામ બાકી છે, હજી ઉદ્ઘાટન નથી કર્યું એ પહેલા જ વીઆઈપી માટે આ બ્રિજ આખરે કોણે ખોલી નાખ્યો તે એક સૌથી મોટો સવાલ છે. ઓખા બેટ દ્વારકા વચ્ચેના સિગ્નેચર બ્રિજનું જ્યારે ઉદ્ઘાટન થવું જરૂરી છે ત્યારે સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થયો છે. હાલમાં ફોર વ્હીલર કારમાં બેસી મોજ મજા કરતા અજાણ્યા વ્યક્તિઓનો આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં આ વ્યક્તિ કાર ચલાવી રહ્યો છે, તેનો પરિવાર પણ બેઠો છે. આખરે આ કાર કોની છે, કોણ ચલાવી રહ્યું છે અને કયો આ વીઆઈપી છે જેના માટે આ બ્રિજ ઉદ્ઘાટન પહેલા જ ખોલી મૂકવામાં આવ્યો? હજી તો કામ ચાલુ જ છે ને આ બ્રિજ તેની માટે ખોલી મૂકવામાં આવ્યો, તો આખરે કોણ છે આ વ્યક્તિ? અનિલ લાલ અમારી સાથે જોડાઈ ગયા છે. અનિલ, આ વીડિયો ક્યારે વાયરલ થયો છે? કોણ છે આ વ્યક્તિ? કોઈ રાજકારણી છે કે અન્ય કોઈ વીઆઈપી છે? શું વિગતો સામે આવી રહી છે?
જી પ્રીતિ, વાત કરીએ તો જે ઓખા અને બેટ દ્વારકા વચ્ચેનો જે એક સિગ્નેચર બીચ હાલમાં વડાપ્રધાન જે છે આવવાના છે અને ઓપન કરવાના છે, ત્યારે આ સિગ્નેચર બીચ ઓખા બેટ દ્વારકા વચ્ચેનો છે. ત્યારે હાલમાં જે વડાપ્રધાન આવે છે તેમને લઈને લોકોને ત્યાં જવાની મનાઈ છે, કેમ કે ત્યાંનું ઉદ્ઘાટન થવાનું છે. પણ હાલમાં જે સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થયો છે અને આ વિડીયોમાં ગાડીની આગળ પ્રેસ લખેલું છે અને ક્યાંક ને ક્યાંક અંદર અન્ય લોકો બેઠા છે અને તે મોજ માણી રહ્યા છે કે ઓહો કેવો સરસ વીડિયો છે, આવી વાતો કરીને એક મોબાઈલથી શૂટ કરવામાં આવેલો છે વીડિયો. જ્યારે પ્રશાસન દ્વારા અને તંત્ર દ્વારા બિલકુલ આ બ્રિજ ઉપર જવાની મનાઈ છે, ત્યારે આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને ખૂબ જ જોરશોરથી ચર્ચા ચાલી રહી છે. અને હાલમાં કહેવાય છે કે જે વડાપ્રધાન આ બ્રિજનું ઉદ્ઘાટન કર્યા છે ત્યારે ચુસ્તમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે, છતાં પણ આવી ચૂક થઈ છે તો ખરેખર તંત્ર ક્યાંક ને ક્યાંક ઊંઘમાં સૂતું હોય તેવા હાલમાં આજે સોશિયલ મીડિયાના જે વિડીયોના દ્રશ્ય છે. જી
બિલકુલ, આભાર અનિલ તમામ વિગતો માટે.